એ ચૌધરીઓ, ભીખાભાઈ, જીવણભાઈ, મારા પાલવાના મહેમાનો, બાપુપુરાના મહેમાનો, ગાયક અંબાલાલભાઈ બાદશાહ ભાઈ, હું ચૌધરીનો ભૈરવ આ મેલડી આ સદીના પાળે ઘડી બે ઘડી કદાચ મારો મઢ હુનો મૂકીને આવ્યો છું લ્યા, અને મારી બુંદા આમંત્રણે ઉતર્યો છું ભાઈ. એ જીવણભાઈ, ઇન્દ્રપુરાના મહેમાન, ખૂબ મજા બોલું છું લ્યા. એ ભાઈ, આ તો મારી સદીનું ટોપું હતું અને ભીખાભાઈ, આ સદીના ટોપાનો આજે પ્રસંગ છે લ્યા. હે એ ઇન્દ્રપુરાના મહેમાનો, કદાચ સદીએ અમેરિકા વતાવ્યું હશે અને આ ગોબરપુરાની સદીએ અમેરિકા સુધી એની ધધા અમર કરી દીધી લ્યા. હું કહું છું ભાઈ, હે સદાભાઈ, કદાચ આજ તો જાતર કરો છો લ્યા, પણ હું ભૈરવ એવું કઈ જઉં છું લ્યા તો કદાચ આવીને આવી બીજી જાતરો મને તો દેખો કે અઠવાડિયું નહીં લાગતું લ્યા. હું કહું છું લ્યા, આવીને આવી જાતર અઠવાડિયે બીજી આવે છે, હું ભૈરવ બોલીને જઉં છું લ્યા.
ખમા ખમા તને બાપા.
હે હું કહું છું લ્યા, હે ગાયક, તારા કંઠે કોઈ મારો ભૈરવ તારો કંઠ ઉકાવા નહીં દે અને તારા ગાયાનું ગલપણ કોઈ દાન ખૂટવા નહીં દે લ્યા. એ ભાઈ, એવો હું ચૌધરીનો ભૈરવ.
ગોજો પીધો રે બાબા, ગોજો રે પીધો, ગોજો પીધો રે બાબા, ગોજો રે પીધો રે મારા ભૈરવ મહારાજ ને ગોજો પીધો. એ સિગરેટ પીધી રે બાબા, સિગરેટ પીધી, સિગરેટ પીધી રે બાબા, સિગરેટ પીધી રે મારા ભૈરવ મહારાજ ને સિગરેટ પીધી. રમત મોડો રે બાબા, રમત મોડો, રમત મોડો રે બાબા, રમત મોડો રે મારા ગોબરપુરામાં તને રમત મોડો. એ સિગરેટની રમત રમો ને રો, સિગરેટની રમત રમો ને
હે ચૌધરીઓ, મારી કલ્પુ હશે, ખૂબ મજા લે. હે કનુભાઈ અંબાલાલ, તમારી ભક્તિનો ભાઈબંધ નો ભાઈ ભૈરવ છું લે. હે કદાચ આ સધીના મારે લેખ લખેલા હશે લે. એ એના એક જ પ્રસંગમાં હું ભૈરવ આયા વગર રહ્યો નહીં લે. હે તો કદાચ ભાઈ આ શેઠીનું આમંત્રણ આવ્યું હશે લે, આ કારકાલે બોલાયો છે. એ કનુભાઈ, ખૂબ મજા બોલું છું લે. આ ગોબરપુરામાં મજા મજા ને મજા કહું છું ભાઈ. ત્યાં વરખડીના ઝાડા સધી એના દીવા અમર કરી દીધા ભાઈ. અને આ ગોબરપુરામાં એક નોમ કરી દીધું ભાઈ. ત્યાં ગોધીનગરમાં માણસામાં ભાઈ આ સદીનું અમર નોમ થઈ ગયું ભીખાભાઈ. હે તે ઇન્દ્રપુરાના મહેમાને કદાચ આ સદીએ વેવાઈપણામાં ટોપું કર્યું છે લ્યા. હું કહું છું લ્યા, બાપુપુરાના મહેમાનો, હું આવો ભેરવ કહું છું લ્યા. હે ત્યાં સદીએ તમારું ટોપું સંભળ્યો લ્યા. અને આજે સદીના મહેનતના ફૂલ વેરો હશે લ્યા. અને આવો ને આવો જો કદાચ ભાઈ ભીખાભાઈ આવો ને આવો ફૂલ ના વેરો લ્યા તો ગોડા આ સદીને પૂજવી ન કોમી છે લ્યા ભાઈ. હા, આ દીવો એવો છે લ્યા કે કંથેરનું ઝાડું છે લ્યા, કે કદાચ ઓગળી ઘાલતા આવડશે લ્યા, પણ આ સધીમાંની ઓગળી કાઢવા વાળો કોઈ હું ભૂવો નહીં દેખાતો લ્યા. હે આવું તમારું માવતર છે ભાઈ. દાદાભાઈ, હું કહું છું લ્યા, બાદશાહ ખૂબ મજા કહું છું લ્યા. તે બાપુપુરાના મહેમાનો, પાલવાના મહેમાનો, મેલડી ખૂબ મજા બોલી રહી છે લ્યા. ગાયક બગા લ્યા.
કંકુડાની ધારો ભેરવ તમે રંગે રમો રે સંગે રમો. લીલોડા મોઢવા બોધા ભેરવ તમે રંગે રમો રે સંગે રમો. કંકુડાની ધારો ભેરવ તમે રંગે રમો સંગે રમો. જય જય ભૈરવ મહારાજ, જય જય ભૈરવ મહારાજ.
વાહ નેજા ધારી વાહ, વાહ નેજા ધારી વાહ, વાહ મારું દેવુજા, વાહ મારું અંજર, વાહ અંજર. ઓ એક દો તીન પીપળના પાન, પીપળના પાન મારા ભૈરવના નામ. હા, એક દો તીન પીપળના પાન, પીપળના પાન ભૈરવ મહારાજના નામ. ખમા ખમા.
ભાઈ ચૌધરીઓ ભુવાજી, આ તો કેતનની જાતર કરે. અમેરિકા કેતન જો કોણ છું?
નો હા.
હે, હું કહું છું લ્યા, ત્યાં તો એના હરખની જાતર કર. હે, 12 મહિનાથી કરવી હતી લ્યા.
ના, હાચું.
હે જીવનભાઈ, પણ મેળ નતો આવતો લ્યા.
હાચું, હાચું. હાચું.
તો ભાઈ ભીખાભાઈ, આ ફૂલ તો કાલ કરમાઈ જશે લ્યા. હે, પણ અમારા દેવોની આશી આલેલી આ તમારા નાભીએ કોઈ દાન ખૂટશે નહીં લ્યા. તમારા અંદરના ભંડાર કોઈ દાન ખૂટશે નહીં લ્યા. એ ભાઈ, આ સદીનો અમર દીવો થઈ ગયો અને ગોબરપુરા જેવું ગોમ આ તો અમર કરી દીધું ભાઈ. કે માણસામાં ગોધીનગરમાં ખબર પડે લે, ગોબરપુરાનું નામ લે એટલે વળખડીની સદીનું નામ પહેલું આવે લે. હું કહું છું ભાઈ, એ ઘડી બે ઘડી હું ભેરા ઉતર્યો છું લે.
બાપુ
અને કદાચ આ ગોબરપુરાના ચૌધરીઓને કોઈ ખોટ હશે લે. અને સવારે 4 વાગે ભીખાભાઈ એના ફૂલડો વેરો લ્યા. એ વખત કુવાસી
એ વાડી વાડી ગુલાબની વાડી,
ભાઈ સવારે 4 વાગે આ કુવાસીને કહેજો લ્યા કે ખોળો નોખે લ્યા. અને જો કદાચ આવતા આ દિવસ આવતા આવતા હું જાળિયાનો ભૈરવ બોલીને જઉં છું લ્યા, કદાચ જો પારણું પૂરું ના કરી આલું લ્યા તો ગોડા મારા ભૈરવના હોય બે ઘડી બે ધૂણવું નકો હું છે લ્યા. હે, કે આવો હું ચૌધરીની નાતનો, ચૌધરીની ભક્તિનો ભૈરવ છું. આવો વગાડે ગાયક તારે વગાડવું હોય તો ઘડી બે ઘડી.
વાડી વાડી ગુલાબની વાડી, ગુલાબ ફૂલ ફેંકે છે. વાડી વાડી ગુલાબની વાડી, ગુલાબ ફૂલ ફેંકે છે. એ મેં તો ગોબરપુરામાં વાઈ, ગુલાબ ફૂલ ફેંકે છે. વાડી વાડી ગુલાબની વાડી, ગુલાબ ફૂલ ફેંકે છે. વાહ વિહત સાઉન્ડ, રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો. એ વાડી વાડી ગુલાબની વાડી ગુલાબ ફૂલ મહેકે છે.
મારા ગોબરપુરના ચૌધરીઓ, આયેલા મહેમાનો, ભાઈ, હું 3.5 શબ્દોની ધાયણોજની જહું. આ મોડવો ખૂબ મજા બોલું છું લે. એ આ કાશી કાહવામાં તમારા ફૂલ મારા રોમનાથ હોઈ ગયો. એ ખાવું નહીં લે.
કોઈ અટતો નહીં બાજુ ગાડીઓ લાવતા નહીં ભાઈ. હું થયું તને છોકરો?